વિશ્વ homeopathy દિવસ 2025ની ગાંધીનગરમાં ઉજવણી થઈ અને આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે રોગને જડમૂળથી નાબૂદ કરવાનો હોમિયોપેથીમાં ગુણ છે. વ્યક્તિના તન, મન અને આરોગ્ય સારું કરવામાં homeopathy મહત્વનું છે અને આ જ હોમિયોપેથીને પીએમ મોદીએ નવી દિશા આપી છે. સૌની સુખાકારી માટે સૌને પોષાય તેવું આ હોમિયોપેથીને નવું બળ આપવામાં આવ્યું છે. હોમિયોપેથીનો વ્યાપ વધે તે માટે ઘણા સુધારા પણ કરવામાં આવ્યા છે. નવા રચાયેલા આયુષ મંત્રાલયના લીધે નવા સીમાચિહ્નો પ્રાપ્ત કર્યા છે અને ગુજરાતે આવી વૈકલ્પિક સારવાર માટે એક આધાર ઊભો કર્યો છે.
homeopathy એ વૈકલ્પિક દવાઓનું એવું સ્વરૂપ છે જે કુદરતી ઉપચાર ક્ષમતાઓને વધુ એક્ટિવ કરે છે. આમ બેયના પાયામાં તો રોગને જડમૂળથી નાબૂદ કરવાના ઉપચારો જ છે. એટલે કે ગાંધીજીના નેચરોપેથીના ઉપચારોના વિચારો, આજના homeopathy ઉપચારો, બેયનો સમન્વય આ મહાત્મા મંદિરમાં થયો છે. world homeopathy day એ હોમિયોપેથીના પાયાની રચના કરનારા, માનવ સેવા માટે પોતાનું જીવન સમર્પિત કરનાર ડોક્ટર સેમ્યુઅલ હેનિમેનની જન્મ જયંતિના દિવસે થઈ રહ્યું છે.
શક્તિપીઠ અંબાજીમાં સૌપ્રથમ વખત ત્રિદિવસીય રાષ્ટ્રીય મહિલા આર્ચરી સ્પર્ધાનું શુભારંભ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આર્ચરી સ્પર્ધાનું શુભારંભ કરવામાં આવ્યું હતું, જેમાં એનપીટીસી ખેલો ઇન્ડિયા નેશનલ રેન્કિંગ અને વિમેન્સ આર્ચરી ટુર્નામેન્ટમાં દેશભરના 28 રાજ્ય અને 8 કેન્દ્રશાસિત પ્રદેશોમાંથી 500 ઉપરાંત મહિલાઓએ ભાગ લીધો હતો. દેશભરમાંથી 18 યુવતીઓ પોતાના રાજ્યનું નામ રોશન કર્યું છે. સિનિયર કેટેગરીમાં 6 ગોલ્ડ મેડલ તેમજ જુનિયર કેટેગરીમાં 6 સિલ્વર મેડલ અને સબ જુનિયર કેટેગરીમાં 6 બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે, જેમને બનાસકાંઠાના મહિલા આઈપીએસ અધિકારી સુમન નાલાના હસ્તે મેડલ આપવામાં આવ્યા છે. સાથે જ વિજેતા પ્રાપ્ત કરેલા યુવતીઓને શુભેચ્છા પાઠવવા સાથે સરકાર દ્વારા નિયત કરાયેલા રોકડ રકમના ચેક પણ અર્પણ કરવામાં આવ્યા હતા.
पहले तो मैं कॉन्ग्रेचुलेट करना चाहूँगी गवर्नमेंट ऑफ गुजरात को और Sports Authority of Gujarat and Tourism Department along with NTPC कि इतना शानदार जो है नेशनल वुमेन आर्चरी कंपटीशन पहली बार अंबाजी में इन्होंने organise कराया है और बहुत ही सीमलेस गया है।
मैं श्री कमला पाल सर से रिक्वेस्ट करूंगी कि आप स्टेज पर पधारें। सबसे पहले Himanshi Chandrika on stage from Haryana. Himanshi is getting a cash prize of 20,000.
400 से ज़्यादा यहाँ participants आए हैं।
We have Himanita,
उनके रहने का, खाने पीने की व्यवस्था सरकार ने की है और सेफ्टी और सिक्योरिटी का ध्यान पूरा पुलिस ने रखा है और बहुत ही सक्सेसफुली ये हुआ है।
Padiyar Maitri sir, competition director से कि आप स्टेज पर पधारें।
रही NRT में गुजरात में मैंने गोल्ड मेडल जीता है, जिसकी मुझे बहुत खुशी है।
Next sub junior compound girls category में मैं बुलाना चाहूंगी Aksa from Maharashtra.
यहाँ पे बहुत ही अच्छा इनिशिएटिव लिया गया था government की तरफ से। बहुत ही अच्छे Level पे एक टूर्नामेंट करवाया गया था, जिसमें हमें कैश Awards भी दिए गए।
Aksa from Maharashtra.
मैं चाहती हूँ कि ऐसे ही टूर्नामेंट और भी होते रहें ताकि लड़कियों को और अपॉर्चुनिटी मिलती रहे।
पहले तो मैं कॉन्ग्रेचुलेट करना चाहूँगी गवर्नमेंट ऑफ गुजरात को।
હનુમાન જયંતિની તૈયારી હાથ ધરવામાં આવી તો અમદાવાદ હનુમાન કેમ્પમાં તૈયારી હાથ ધરવામાં આવી છે. કેમ્પ હનુમાનજીની શોભાયાત્રા નીકળી. કેમ્પ હનુમાન મંદિરથી વાસણા સુધી શોભાયાત્રા નીકળી તો હનુમાન દાદાની ગદા દર વર્ષે.
વાસણામાં હનુમાનજીના પિતાજી વાયુદેવતાનું મંદિર છે, ત્યાં જઈશ.
અચ્છા, રસ્તામાં પણ અનેક સેવા કેમ્પો લાગેલા છે જે લોકોની મદદ કરી રહ્યા છે, ચાલતા આવી રહેલા લોકોને અવિરત સેવા પણ આપી રહ્યા છે.
બિલકુલ, એ બધાનો ખૂબ ખૂબ આભાર છે. જનતાનો પણ ખૂબ જ સારો પ્રતિસાદ છે અને આ એક આખી અનેરી વસ્તુ છે કે અમે 23 વર્ષથી આ યાત્રા કરીએ છીએ અને વર્ષો વર્ષ લોકોનો સત્કાર અને ઉત્સાહ વધતો જાય છે.
આ શોભાયાત્રા કેમ, શા માટે યોજાઈ રહી છે?
આ યાત્રા એટલા માટે યોજાઈ રહી છે કે આવતીકાલે હનુમાનજી મહારાજનો જન્મદિવસ છે. એના એક દિવસ પહેલાં હનુમાનજી મહારાજ પોતાના પિતાજી વાયુદેવતાને નમન કરવા જાય છે, એમની આજ્ઞા લેવા જાય છે કે પિતાજી, કાલે મારો જન્મદિવસ છે, ઉજવું અને આપ એમાં પધારો. એ આમંત્રણ આપી આજ્ઞા લઈ અને હનુમાનજી મહારાજ પોતાના મંદિરે પરત આવે છે.
બિલકુલ, હનુમાનજી એટલે જ આજ્ઞાકારી કહેવાયા છે ને આજ્ઞા તેઓ લે છે પિતા પાસેથી અને પિતા પાસેથી આજ્ઞા લઈને તેઓ ખાસ કરીને પોતાનો જન્મોત્સવ છે ધામધૂમથી ઉજવે છે. આ પરંપરા આજે પણ યથાવત છે. 23 વર્ષથી કેમ્પ હનુમાનથી ખાસ કરીને વાસણા જે વાયુ દેવતાનું મંદિર આવેલું છે, જે કહેવાય છે કે હનુમાનજીના પિતાજીનું મંદિર છે, ત્યાં આ શોભાયાત્રા પહોંચે છે. તેમની સાથે અસંખ્ય ભક્તો છે તેઓ જોડાતા હોય છે. કેમેરા પર્સન અમિત શર્મા સાથે દીપિકા ખુમાણ, News18 Gujarati, Ahmedabad.
તો આ કેમ્પ હનુમાન મંદિરના ટ્રસ્ટી હતા કે જેમના દ્વારા વાત કરવામાં આવી છે કે લગભગ 23 વર્ષથી આ શોભાયાત્રા કાઢવામાં આવે છે અને લોકોમાં દર વર્ષે ઉત્સાહમાં ઉમેરો થતો જોવા મળતો હોય છે. લાલપુરના મેમાણા ગામના લોકોએ શંખનાદ ઝાલર વગાડી ખરાબ રોડનો વિરોધ કર્યો.
શંખનાદ, ઝાલર અને ટંકોરીનો રણકાર, આરતી ઉતારતા લોકો. અહીં કોઈ ભગવાનની પૂજા કે આરતી નથી થતી, પરંતુ જામનગરના મેમાણા ગામના લોકો રોડની અંતિમ વિધિ કરી રહ્યા છે. કેમ કે લાલપુર પંથકમાં આવેલા મેમાણા અને આસપાસના 10 ગ્રામ્ય વિસ્તારોને જોડતો રસ્તો છેલ્લા 10 વર્ષથી મરણ પથારીએ છે. આ રોડ એટલો બિસ્માર છે કે અહીંથી તમારું વાહન લઈને નીકળો તો વાહનનું તો જે થવું હોય તે થાય, પણ તમારા હાડકાં જરૂર ખોખલા થઈ જાય. કમરતોડ રોડના કારણે અહીંથી લોકો નીકળવાનું ટાળી રહ્યા છે. ખાનગી વાહનો તો રોડના કારણે અહીં આવવાનું જ પસંદ નથી કરતા. કોઈ આવે તો બમણું ભાડું વસૂલે છે. રોડ પર ડામરનું તો નામો નિશાન નથી. ધૂળિયા રોડથી લોકો ત્રાસી ગયા છે. આ અંગે અનેકવાર રજૂઆત કરવા છતાં આ ગામના લોકોની સમસ્યા સાંભળવા વાળું કોઈ નથી. હવે તો સ્થાનિકો રજૂઆત કરીને થાકી ગયા છે, ત્યારે લોકોએ શંખનાદ કરી.